વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે. આજની પેઢી સ્વાતંત્ર્ય સંગ્રામમાં બિરસા મુંડાની આગેવાનીમાં આદિજાતિઓના ઐતિહાસિક યોગદાનને જાણે, સમજે અને તેમાંથી રાષ્ટ્રનિર્માણની પ્રેરણા મેળવે તેવા ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આ વર્ષ ઉત્સાહભેર જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. ગુજરાત સરકારના નાણાં, પોલીસ, હાઉસિંગ, જેલ, સરહદી સુરક્ષા, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, નાગરિક સંરક્ષણ, નશાબંધી અને આબકારી વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી કમલેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજરોજ વાંસદા તાલુકાના ગાંધી મેદાન ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ અંતર્ગત જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી થઈ હતી.
બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણ આપવું અને સાથે સાથે એકલવ્ય મોડેલ સ્કૂલો બનાવવી કે જે રીતે ઇંગ્લિશ મીડિયમમાં છોકરાઓ ભણે શહેરના, એ રીતના જ છોકરાઓ આદિવાસી વિસ્તાર એકલવ્ય સ્કૂલમાં પણ ભણી શકે, આવી વિશાળ દ્રષ્ટિ ધરાવીને મોદી સાહેબે આદિજાતિ કલ્યાણ માટેની આ યોજના બનાવી છે. આપણા જ વિસ્તારના નવસારીના ધારાસભ્ય મંગુભાઈ પટેલ આદિજાતિ મંત્રી હતા અને આપણે સૌએ ગર્વ લેવું જોઈએ કે આજે પણ આપણા ગુજરાતના આદિજાતિ મંત્રી આપણા નરેશભાઈ પટેલ, જે આ જ વિધાનસભાના ધારાસભ્ય પણ છે અને સાથે સાથે આદિજાતિના દરેકે દરેક જે સુવિધાઓ છે એના માટે નરેશભાઈ હંમેશા નાણાં ખાતા સાથે મારી સાથે સંકલન કરીને ઘણા બધા કામો, આપણે છાત્રાલય હોય, સ્કૂલ હોય કે આદિજાતિ વિસ્તારમાં ખેતીના કામો હોય, એ બધા કામો માટે નરેશભાઈએ સુંદર કામગીરી કરી છે.
આ પ્રસંગે વલસાડના સાંસદ શ્રી તથા લોકસભાના દંડક શ્રી ધવલ પટેલે જણાવ્યું કે રાષ્ટ્રનિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી વર્ષ બે હજાર એકવીસમાં આદિજાતિ સમુદાયના પૂજનીય જનનાયક બિરસા મુંડાના જન્મદિવસ પંદરમી નવેમ્બરને જન જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર દેશમાં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેના ભાગરૂપે ચાલુ વર્ષે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષ રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ ઉત્સાહભેર ઉજવણી થઈ રહી છે.